Vanthali nagarpalika દ્વારા વિતરણ થતું પાણી દૂષિત હોવાની રાવ. દૂષિત પાણીની ફરિયાદના પગલે યોગ્ય તજવીજ કરવાની નગરજનોએ કરી માંગ. વંથલી નગરપાલિકા પાસે નથી ફિલ્ટર પ્લાન્ટ. સોરઠ પંથકમાં ભારે વરસાદના પગલે નદીઓમાં નવા નીર આવ્યા છે, ત્યારે સતત વિવાદોમાં રહેતી વંથલી નગરપાલિકા દ્વારા દૈનિક વિતરણ કરવામાં આવતું પાણી દૂષિત હોવાની ફરિયાદ થવા પામી છે.
રેહાના. આ પાણીની તકલીફ છે અમને આ વંથલીમાં. આ ડોરું પાણી આવે જ ને ગંદુ.
કેવું પાણી આવે?
હાવ ડોરું પાણી આવે, પીવા માટે નથી.
કેટલા સમયથી?
આ બે દિવસથી હાવ ડોરું પાણી. બોરનું પાણી ચાલુ કરાવી દે, એ પાણી
નગરપાલિકાએ કોઈ ગોળીઓનું કે
નહીં નહીં, એ કાંઈ વિતરણ નથી કરાયું. કોઈના બચ્ચા માંદા પડે.
આ પાણી પીવા લાયક ન હોવાનું રોષભેર જણાવી સ્વચ્છ અને પીવા લાયક પાણીની નગરજનોએ માંગ કરી. ફિલ્ટર કરેલ પાણી વિતરણ કરવાના બદલે ડહોળું પાણી વિતરણ થતું હોવા છતાં નગરપાલિકા તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોવાનું નગરજનો જણાવી રહ્યા છે.
મારું નામ અખિલ રફીક જેઠવા, ઝંડા ચોક. વંથલીમાં જેટલું પાણી આવે છે, બહુ ગંદુ પાણી આવે છે અને પાણી જે આવે છે તે એક જાતની બીમારી જ પેદા થાય છે. બીમારી એટલી થાય છે કે અટાણે ઘરે ઘરે અટાણે રોગ ફાટી નીકળ્યો છે. એકેય ઘર અત્યારે એવું નથી કે બીમારી વગરનું, ઘરે ઘરે અત્યારે બીમારી છે.
કારણ શું?
એનું કારણ છે કે ખંજર જે આ પાણી જે પી છે, વાપરે છે, ખંજર જ હરેક ઘરે ઘરે અત્યારે ખંજરનું તકલીફ છે જ બધાને.
નગરપાલિકાએ કોઈ ગોળીનું
કોઈ વસ્તુ ક્યાંય કોઈ એને આપ્યું નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે વંથલીના ઝંડા ચોક વિસ્તારમાં પાણી વિતરણ થઈ રહ્યું હતું ત્યારે મુલાકાત લેતા દૂષિત અને ડહોળું પાણી વિતરણ થતું નજરે ચડ્યું હતું. આ પાણી પીવા લાયક છે કે કેમ તેવો સવાલ વંથલી શહેર કોંગ્રેસ પ્રમુખે ઉઠાવી પીવા લાયક પાણીની ચકાસણી કર્યા બાદ વિતરણ કરવા નગરપાલિકા તંત્રને અનુરોધ કર્યો હતો.
ઇરફાન શાહ, પ્રમુખ, વંથલી શહેર કોંગ્રેસ સમિતિ. સોરઠ પંથકમાં જે ભારે વરસાદના કારણે નદીઓની અંદરમાં જે પાણી આવ્યું છે તેના પગલે વંથલી નગરપાલિકા દ્વારા છેલ્લી બે ટર્મથી જે પીવાનું પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે તે પાણી બિલકુલ દૂષિત હોવાના કારણે પીવાલાયક રહ્યું નથી અને તેના માટે નગરપાલિકા તંત્ર દ્વારા આ પાણીને ક્લોરિન કરવા માટેની કોઈ વ્યવસ્થા કરી નથી, જેથી કરી આ દૂષિત પાણી પીવાના કારણે વંથલીના નગરજનો માંદગીમાં સપડાયા છે. ઘેર ઘેર પાણીજન્ય રોગો ફાટી નીકળે તેવી દહેશત ઊભી થઈ છે. નગરપાલિકા તંત્ર આ અંગે યોગ્ય કાર્યવાહી કરે તેવી અમારી માંગ.
દૂષિત પાણી પીવાના કારણે પાણીજન્ય રોગો ફાટી નીકળવાની દહેશત પણ વ્યક્ત કરવામાં આવી હતી. અહેવાલ રહીમ કરવત, Lokarpan.